D N T V, a leading local news channel of Vadodara.
અંબાજી ખાતે પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ તમામ લાભાર્થીઓને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા આવાસો ફાળવવામાં આવ્યા હતા. યાત્રાધામ ખાતે આજરોજ પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત ગુજરાતના વિવિધ શહેરોમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની વર્ચ્યુઅલ અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં આવાસ લોકાર્પણ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં અંબાજીના કુંભારિયા ખાતે પ્રધાનમંત્રી આવાસ યોજનાના લાભાર્થીઓને આજરોજ આવાસોનું લોકાર્પણ કરી અંબાજી ખાતે શ્રી શક્તિ સેવા કેન્દ્રના સહયોગથી ગબ્બર ખાતે ભિક્ષાવૃત્તિ કરતા પરિવારોને પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત આવાસ મળી રહે તે માટે પ્રયાસો હાથ ધરાયા હતા, જે અંતર્ગત તૈયાર થયેલ મકાનોના આજરોજ લાભાર્થીઓને મુખ્યમંત્રીના હસ્તે ફાળવવામાં આવ્યા હતા. દાંતા તાલુકા વિસ્તાર એ અતિ પછાત આદિવાસી વિસ્તારનો તાલુકો છે, જ્યાં જંગલોમાં વસતા આદિવાસી પરિવારના લોકોની જીવાદોરી માટે મજૂરી અને ખેતીકામ સિવાય અન્ય કોઈ વિકલ્પ નથી. ત્યારે તેવામાં શ્રી શક્તિ સેવા કેન્દ્ર દ્વારા આદિવાસી તેમજ ગરીબ નિરાધાર બહેનો માટે નારી સશક્તિકરણ અંતર્ગત ગૃહ ઉદ્યોગ ચલાવવામાં આવશે, જેમાં વિવિધ કામગીરી માટે મહિલાઓને ટ્રેનિંગ અને કામ અપાશે.